Vadodara શહેરના અવધૂત ફાટક પાસે આવેલ રોયલ મેળાની ચાલુ હેલિકોપ્ટર રાઇડનો દરવાજો એકાએક ખુલી ગયો અને ચાર બાળકો નીચે પટકાયા. જોકે સદનસીબે આ ઘટનામાં મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. આ ઘટનાને જોઈને માતા પિતાના જીવ તાળવે ચોંટી ગયા હતા. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની હચમચાવતી ઘટના બાદ પણ રાજ્યના તમામ બાળ મેળા, ગેમ ઝોન તથા બાળકોની રમતને લગતી તમામ જગ્યાઓ બંધ કરી દેવા સરકારે આદેશ કર્યા હતા. જ્યાં થોડા સમય પહેલા જ સુરક્ષા અને સલામતીના પૂરતા સાધનો તેમજ તંત્ર દ્વારા સ્થળનું ચેકિંગ સહિતની કડક ગાઈડલાઈન પણ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી હતી. પરંતુ વડોદરામાં બનેલી આ ઘટના સ્પષ્ટ કરે છે કે હજુ પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે અને બાળકોના જીવ સાથે હજુ પણ રમત જ રમાઈ રહી છે. આ ઘટનામાં બે થી ત્રણ બાળકો નીચે પટકાતા એક બાળકી ઈજાગ્રસ્ત થઈ હતી. ઘટનાની જાણ થતાં એડિશનલ પોલીસ કમિશનર સહિતના પોલીસ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને બનાવ સંદર્ભે તપાસ કરી હતી, જેમાં આ બનાવમાં બે લોકોની અત્યાર સુધી ધરપકડ પણ કરવામાં આવી છે. નાના બાળકો માટેની હેલિકોપ્ટર રાઇડનો દરવાજો ખુલી જતા બનેલી આ ઘટનાની ગંભીરતાને જોતા પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રોયલ મેળાની રાઇડ પોલીસ કમિશનરે આપેલી પરમિશનમાં હતી કે નહીં તેની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે તપાસના બાદ જો આ મામલે બેદરકારી જણાશે અને લાયસન્સના કાગળો ચેક કરવામાં આવશે તેમાં પણ બેદરકારી માલુમ પડશે અથવા તો રાઇડની પરમિશન લેવામાં નહીં આવી હોય તો બેદરકારીનો ગુનો નોંધવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે.
અમ, રોયલ મેળા કરીને આ જે અ, રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલો છે, એમાં અ, એક બનાવ બનેલો છે જેમાં બાળકોની, નાના બાળકોની રાઈડ હોય છે, હેલિકોપ્ટર રાઈડ, જે રાઈડનો દરવાજો ખુલી જતાં બાળક પડતા પડતા રહી ગયો અને બાળકનો આબાદ બચાવ થયો છે. પરંતુ આ જે ઘટના બની છે એની ગંભીરતાને ધ્યાને લેતા અ, અત્યારે પોલીસની ટીમો અને ફાયરની ટીમો અહીંયા હાજર છે. કોઈને ઈજા નથી થઈ, પરંતુ આ જે રાઈડ છે એ લાઇસન્સ જે અ, પોલીસ કમિશનર શ્રી તરફથી મ- આપવામાં આવ્યું છે એના લિસ્ટમાં એનલિસ્ટેડ હતી કે નહીં અને એનું મિકેનિકલ ચેક અને અન્ય જે અ, નિયમો બનાવેલા છે એ પ્રમાણે છે કે નહીં એ એક ચેક કરવાનું ચાલી રહ્યું છે. અને આ જે નેગ્લિજન્સી થઈ છે એ બાબતે પણ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એને કઈ પરમિશન લીધેલી ખરી એમ?
આ મેળાની પરમિશન લેવામાં આવી છે, પરંતુ મેળામાં ઘણી બધી રાઇડ્સ લાગેલી છે જેનું બધા જ પ્રકારના ચેકિંગ થયેલા છે, કમિટીના દ્વારા ચેકિંગ કરવામાં આવ્યા છે. પરંતુ આ જે રાઇડ છે, પર્ટિક્યુલર રાઇડ, એ એની અંદર અ, છે કે નહીં અને એના એ જે લાઇસન્સના કાગળો છે એને જોઈને અમે તપાસ કરી રહ્યા છીએ.
એની સ્પીડ કેટલી લિમિટ આમ હતી એમ મેડમ?
અત્યારે હાલ તપાસ ચાલી રહી છે.
ઓકે, શું કાર્યવાહી થશે એમની પર?
આની અંદર જો એમણે પરમિશન નહીં લીધી હોય તો નેગ્લિજન્સીનો તો ગુનો દાખલ થશે જ, સાથે સાથે લાઇસન્સનો ભંગનો પણ ગુનો દાખલ થશે.
અત્યારે મેળો ચાલુ છે?
અત્યારે મેળો બંધ છે હાલમાં.
Okay, thank you.
Thank.